વલસાડમાં તસ્કરોનો તરખાટ, મોગરાવાડીની સૂર્યોદય સોસાયટીમાં બંધ ઘરને નિશાન બનાવી ચોરી કરી, ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વેકેશનના માહોલમાં વલસાડ શહેરમાં તસ્કરોએ પોતાનો તરખાટ મચાવ્યો છે. મોગરાવાડી વિસ્તારમાં આવેલી સૂર્યોદય સોસાયટીમાં એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, મોડી રાત્રે એક બાઇક પર આવેલા ત્રણ તસ્કરોએ સોસાયટીમાં રેકી કરી હતી. જે ઘરમાં રહેતો પરિવાર બહારગામ ફરવા ગયો હતો, તે બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને અંદર ઘૂસીને હાથફેરો કર્યો હતો. તસ્કરોની આ સમગ્ર હરકત ઘરની આસપાસ લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે ત્રણ તસ્કરો બાઇક પર આવીને ચોરીની ઘટનાને અંજામ આપીને ફરાર થયા હતા. ચોરીની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને આસપાસના વિસ્તારોમાં પણ પૂછપરછ શરૂ કરી છે. શહેર પોલીસ દ્વારા નાગરિકોને અપીલ પોલીસે વેકેશનમાં બહારગામ જતા નાગરિકોને પોતાના બંધ ઘરની સુરક્ષા માટે પાડોશીઓ અથવા તો સંબંધીઓને જાણ કરવા અને શક્ય હોય તો સીસીટીવી કેમેરા લગાવવા તેમજ સમયાંતરે ઘરમાં લાઇટ ચાલુ રાખવા જેવી તકેદારી રાખવા અપીલ કરી છે. વેકેશનના સમયમાં તસ્કરોના વધતા તરખાટને જોતા સોસાયટીમાં પણ રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ ઊભી થઈ છે.